સૌપ્રથમ ભૂગોળ માટે જિયોગ્રાફી શબ્દ કોણે આપ્યો હતો? ઇરોટોસ્થનીઝ વડે, ઈ. સ પૂર્વે બીજી સદીમાં. જિયોગ્રાફી એ ગ્રીક શબ્દ છે. સૌપ્રથમ ભૂગોળ માટે જિયોગ્રાફી શબ્દ કોણે આપ્યો હતો? સૌપ્રથમ ઇરોટોસ્થનીઝ વડે, ઈ. સ પૂર્વે બીજી સદીમાં. જિયોગ્રાફી એ ગ્રીક શબ્દ છે. ભૂગોળના પિતા તરીકે કોણ ઓળખાય છે? ઇરોટોસ્થનીઝ. તેમણે પરિઘ માપવાનો પ્રયત્ન કર્યો હતો. ભૂગોળના પિતા તરીકે કોણ ઓળખાય છે? ઇરોટોસ્થનીઝ. તેમણે પરિઘ માપવાનો પ્રયત્ન કર્યો હતો. વિશ્વનો પ્રથમ ભૂગોળવિદ કોણ ગણાય છે? થેલ્સ, ગ્રીક. વિશ્વનો પ્રથમ ભૂગોળવિદ કોણ ગણાય છે? થેલ્સ, ગ્રીક. કયા ભૂગોળવિદે પ્રથમવાર અક્ષાંશ ઋતો ભૌગોલિક સ્થાન વિશે માહિતી રજૂ કરી હતી? કોલોડિયસે. કયા ભૂગોળવિદે પ્રથમવાર અક્ષાંશ ઋતો ભૌગોલિક સ્થાન વિશે માહિતી રજૂ કરી હતી? કોલોડિયસે. વરાહ મિહિરે પોતાના કયા ગ્રંથમાં પૃથ્વીના વ્યાસની માહિતી રજૂ કરી હતી? પંચ સિદ્ધાંતિકા ગ્રંથમાં. વરાહ મિહિરે પોતાના કયા ગ્રંથમાં પૃથ્વીના વ્યાસની માહિતી રજૂ કરી હતી? પંચ સિદ્ધાંતિકા ગ્રંથમાં. ભાસ્કરાચાર્યએ કયા ગ્રંથમાં ગુરુત્વાકર્ષણ બળની માહિતી આપી હતી? સિદ્ધાંત શિરોમણી. ભાસ્કરાચાર્યએ કયા ગ્રંથમાં ગુરુત્વાકર્ષણ બળની માહિતી આપી હતી? સિદ્ધાંત શિરોમણી. ભૂગોળ ભૌતિક ભૂગોળના પિતા તરીકે કોણ જાણીતું છે? પોલિડોનિયસ. ભૌતિક ભૂગોળના પિતા તરીકે કોણ જાણીતું છે? પોલિડોનિયસ. માનવ ભૂગોળના પિતા તરીકે કોણ જાણીતું છે? ફ્રેડરિક રેટઝલ. માનવ ભૂગોળના પિતા તરીકે કોણ જાણીતું છે? ફ્રેડરિક રેટઝલ. આધુનિક ભૂગોળના પિતા તરીકે કોણ જાણીતું છે? વોન હમ્બોલ્ટ. આધુનિક ભૂગોળના પિતા તરીકે કોણ જાણીતું છે? વોન હમ્બોલ્ટ. વિશ્વ નકશાના નિર્માતા તરીકે કોને ઓળખવામાં આવે છે? એનેક્ઝમેન્ડર. વિશ્વ નકશાના નિર્માતા તરીકે કોને ઓળખવામાં આવે છે? એનેક્ઝમેન્ડર. સાંસ્કૃતિક ભૂગોળના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? કાર્લો સાવર. સાંસ્કૃતિક ભૂગોળના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? કાર્લો સાવર. ગાણિતીય ભૂગોળના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? થેલ્સ. ગાણિતીય ભૂગોળના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? થેલ્સ. પૃથ્વીનો ઉદ્ભવ આશરે કેટલા વર્ષ પહેલા થયો હોવાનું મનાય છે? 4.5 અબજ વર્ષ પહેલા. પૃથ્વીનો ઉદ્ભવ આશરે કેટલા વર્ષ પહેલા થયો હોવાનું મનાય છે? 4.5 અબજ વર્ષ પહેલા. પૃથ્વીના ઉદ્ભવ અંગેની મુખ્ય કઈ પરિકલ્પનાઓ જોવા મળે છે? એક તારક, દ્વૈ તારક, વાયુવીય અથવા ધૂળના વાદળો પર આધારિત. પૃથ્વીના ઉદ્ભવ અંગેની મુખ્ય કઈ પરિકલ્પનાઓ જોવા મળે છે? એક તારક, દ્વૈ તારક, વાયુવીય અથવા ધૂળના વાદળો પર આધારિત. પૃથ્વીના ઉદ્ભવ અંગે એક તારક પરિકલ્પનાને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? એક પૈતૃક કલ્પના, મોનિસ્ટિક હાઇપોથેસિસ. પૃથ્વીના ઉદ્ભવ અંગે એક તારક પરિકલ્પનાને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? એક પૈતૃક કલ્પના, મોનિસ્ટિક હાઇપોથેસિસ. પૃથ્વીના ઉદ્ભવ અંગે એક તારક વાયુ રાશિ પરિકલ્પના કોણે રજૂ કરી હતી? જર્મન અધ્યાપક ઇમેન્યુઅલ કાન્ટે, વર્ષ 1755માં. તેમના મત પ્રમાણે વાયુ વાદળ હતું. કણો આકર્ષાયા અને ફરતી નિહારિકામાં રૂપાંતર થયું. પૃથ્વીના ઉદ્ભવ અંગે એક તારક વાયુ રાશિ પરિકલ્પના કોણે રજૂ કરી હતી? જર્મન અધ્યાપક ઇમેન્યુઅલ કાન્ટે, વર્ષ 1755માં. તેમના મત પ્રમાણે વાયુ વાદળ હતું. કણો આકર્ષાયા અને ફરતી નિહારિકામાં રૂપાંતર થયું. પૃથ્વીના ઉદ્ભવ અંગે એક તારક નિહારિકા વાદળ પરિકલ્પના કોણે રજૂ કરી હતી? લાપ્લાસે, 1796માં. તેમણે કાન્ટની વાયુવીય રાશિ કલ્પનામાં સુધારો કર્યો હતો. પૃથ્વીના ઉદ્ભવ અંગે એક તારક નિહારિકા વાદળ પરિકલ્પના કોણે રજૂ કરી હતી? લાપ્લાસે, 1796માં. તેમણે કાન્ટની વાયુવીય રાશિ કલ્પનામાં સુધારો કર્યો હતો.
અવકાશમાં તારાઓના સમૂહ વચ્ચે જોવા મળતા શ્વેત અને શ્યામ વાયુ વાદળોને શું કહે છે? નિહારિકા. અવકાશમાં તારાઓના સમૂહ વચ્ચે જોવા મળતા શ્વેત અને શ્યામ વાયુ વાદળોને શું કહે છે? નિહારિકા. કઈ પરિકલ્પના મુજબ બે તારાના અથડાયાથી પૃથ્વીનો ઉદ્ભવ થયો હશે તેવું મનાય છે? દ્વૈ તારક, યુગ્મ તારક. કઈ પરિકલ્પના મુજબ બે તારાના અથડાયાથી પૃથ્વીનો ઉદ્ભવ થયો હશે તેવું મનાય છે? દ્વૈ તારક, યુગ્મ તારક, ડ્યુઅલિસ્ટિક. પૃથ્વીના ઉદ્ભવ અંગે યુગ્મ તારક ગ્રહાણુ પરિકલ્પના કોણે રજૂ કરી હતી? F R. Moulton, T C. Chamberlin, Chicago યુનિવર્સિટીના અધ્યાપક હતા. રજૂ 1900. પૃથ્વીના ઉદ્ભવ અંગે યુગ્મ તારક ગ્રહાણુ પરિકલ્પના કોણે રજૂ કરી હતી? F R. Moulton, T C. Chamberlin, Chicago યુનિવર્સિટીના અધ્યાપક હતા. રજૂ 1900. કોના મત મુજબ અવકાશમાં એક ગતિમાન વિશાળ તારો સૂર્ય નજીકથી પસાર થયો ત્યારે પદાર્થો છૂટા પડ્યા અને પૃથ્વીનો ઉદ્ભવ થયો હશે? F R. Moulton, T C. Chamberlin ના મત મુજબ. કોના મત મુજબ અવકાશમાં એક ગતિમાન વિશાળ તારો સૂર્ય નજીકથી પસાર થયો ત્યારે પદાર્થો છૂટા પડ્યા અને પૃથ્વીનો ઉદ્ભવ થયો હશે? F R. Moulton, T C. Chamberlin ના મત મુજબ. F.R. Moulton અને ટી.સી. ચેમ્બરલિનની ગ્રહાણુ પરિકલ્પનાને કોણે સમર્થન આપ્યું હતું? જેમ્સ જીન્સ અને હેરાલ્ડ જેફરી દ્વારા. F.R. Moulton અને ટી.સી. ચેમ્બરલિનની ગ્રહાણુ પરિકલ્પનાને કોણે સમર્થન આપ્યું હતું? જેમ્સ જીન્સ અને હેરાલ્ડ જેફરી દ્વારા. પૃથ્વીના ઉદ્ભવ અંગે આંતરતારાકીય વાયુવીય ધૂળના વાદળની પરિકલ્પના કોણે રજૂ કરી હતી? ઓટો સ્મિટ દ્વારા, 1943માં. તેમના મતે સૂર્ય પહેલાથી જ અસ્તિત્વમાં હતો. પૃથ્વીના ઉદ્ભવ અંગે આંતરતારાકીય વાયુવીય ધૂળના વાદળની પરિકલ્પના કોણે રજૂ કરી હતી? ઓટો સ્મિટ દ્વારા, 1943માં. તેમના મતે સૂર્ય પહેલાથી જ અસ્તિત્વમાં હતો. પૃથ્વીના ઉદ્ભવ અંગે નિહારિકા વાદળ પરિકલ્પના કોણે રજૂ કરી હતી? કાર્લ વોન વાઇનિસ્કર, જેઓ જર્મનીના હતા. તેમના મતે ધૂળના વાદળમાં સૂર્યનો પ્રવેશ થયો. ગ્રહોની રચના થતાં 10 કરોડ વર્ષ લાગ્યા છે. પૃથ્વીના ઉદ્ભવ અંગે નિહારિકા વાદળ પરિકલ્પના કોણે રજૂ કરી હતી? કાર્લ વોન વાઇનિસ્કર, જેઓ જર્મનીના હતા. તેમના મતે ધૂળના વાદળમાં સૂર્યનો પ્રવેશ થયો. ગ્રહોની રચના થતાં 10 કરોડ વર્ષ લાગ્યા છે. પૃથ્વીના ઉદ્ભવ અંગે આધુનિક પરિકલ્પનાઓ કઈ છે? નિહારિકા પરિકલ્પના અને ભરતી પરિકલ્પના. પૃથ્વીના ઉદ્ભવ અંગે આધુનિક પરિકલ્પનાઓ કઈ છે? નિહારિકા પરિકલ્પના અને ભરતી પરિકલ્પના. પૃથ્વીના ઉદ્ભવ અંગે આધુનિક નિહારિકા પરિકલ્પના કોણે રજૂ કરી હતી? ઇમેન્યુઅલ કાન્ટ દ્વારા, જેમાં લાપ્લાસે સુધારો કર્યો હતો. પૃથ્વીના ઉદ્ભવ અંગે આધુનિક નિહારિકા પરિકલ્પના કોણે રજૂ કરી હતી? ઇમેન્યુઅલ કાન્ટ દ્વારા, જેમાં લાપ્લાસે સુધારો કર્યો હતો. પૃથ્વીના ઉદ્ભવ અંગે આધુનિક ભરતી પરિકલ્પના કોણે રજૂ કરી હતી? જેમ્સ જીન્સ અને હેરાલ્ડ જેફરી દ્વારા. સૂર્ય સામેથી મોટો તારો પસાર થતા ઉદ્ભવ. પૃથ્વીના ઉદ્ભવ અંગે આધુનિક ભરતી પરિકલ્પના કોણે રજૂ કરી હતી? જેમ્સ જીન્સ અને હેરાલ્ડ જેફરી દ્વારા. સૂર્ય સામેથી મોટો તારો પસાર થતા ઉદ્ભવ. પૃથ્વીનો ઉદ્ભવ થયો ત્યારે વાતાવરણ શેનું બનેલું હતું? હાઇડ્રોજન અને હિલિયમ. પૃથ્વીનો ઉદ્ભવ થયો ત્યારે વાતાવરણ શેનું બનેલું હતું? હાઇડ્રોજન અને હિલિયમ. પૃથ્વીની રચના કેવી છે? સ્તરીય. 71% જળ અને તેથી તેને જલીય ગ્રહ પણ કહે છે. પૃથ્વીની રચના કેવી છે? સ્તરીય. 71% જળ અને તેથી તેને જલીય ગ્રહ પણ કહે છે. પૃથ્વીની સપાટીના ઘન આવરણને શું કહે છે? મૃદાવરણ. ભૂકવચ છે. પૃથ્વીની સપાટીના ઘન આવરણને શું કહે છે? મૃદાવરણ. ભૂકવચ છે.
જલાવરણ વત્તા વાતાવરણ વત્તા મૃદાવરણ બરાબર જીવાવરણ. જલાવરણ વત્તા વાતાવરણ વત્તા મૃદાવરણ બરાબર જીવાવરણ. મૃદાવરણની સરેરાશ જાડાઈ કેટલી છે? 33 કિલોમીટર. મૃદાવરણની સરેરાશ જાડાઈ કેટલી છે? 33 કિલોમીટર. પૃથ્વીની સપાટીથી ભૂકેન્દ્ર તરફ જતા સામાન્ય રીતે કેટલું તાપમાન વધે છે? દર 32 મીટરે 1 સેલ્સિયસ. પૃથ્વીની સપાટીથી ભૂકેન્દ્ર તરફ જતા સામાન્ય રીતે કેટલું તાપમાન વધે છે? દર 32 મીટરે 1 સેલ્સિયસ. પૃથ્વીનું પ્રસ્તર ખડકોનું પાતળું સ્તર કયા બે ભાગમાં વહેંચાયેલ છે? ભૂ કવચ સિયાલ, ભૂ રસ સાયમા. પૃથ્વીનું પ્રસ્તર ખડકોનું પાતળું સ્તર કયા બે ભાગમાં વહેંચાયેલ છે? ભૂ કવચ સિયાલ, ભૂ રસ સાયમા. પૃથ્વીના પ્રસ્તર ખડકોના સ્તરમાં સિયાલમાં શું રહેલું છે? ગ્રેનાઇટ ખડકો અને સાઈમા સ્તરમાં બેસાલ્ટ ખડકો જોવા મળે. પૃથ્વીના પ્રસ્તર ખડકોના સ્તરમાં સિયાલમાં શું રહેલું છે? ગ્રેનાઇટ ખડકો અને સાઈમા સ્તરમાં બેસાલ્ટ ખડકો જોવા મળે. મૃદાવરણની નીચે 2880 કિલોમીટર નીચે સુધીનો વિસ્તાર કયા નામે ઓળખાય છે? મિશ્રાવરણ, મેન્ટલ, જેને ભૂરસ પણ કહે છે. મૃદાવરણની નીચે 2880 કિલોમીટર નીચે સુધીનો વિસ્તાર કયા નામે ઓળખાય છે? મિશ્રાવરણ, મેન્ટલ, જેને ભૂરસ પણ કહે છે. પૃથ્વીના સ્તરોમાં મિશ્રાવરણથી કેન્દ્ર સુધીનો ભાગ કયા નામે ઓળખાય છે? ભૂ ગર્ભ ક વ્યાસ 6020 કિલોમીટર. પૃથ્વીના સ્તરોમાં મિશ્રાવરણથી કેન્દ્ર સુધીનો ભાગ કયા નામે ઓળખાય છે? ભૂ ગર્ભ ક વ્યાસ 6020 કિલોમીટર. સપાટીથી પૃથ્વીના ભૂગર્ભનું કેન્દ્ર કેટલા કિલોમીટર છે? 6 371 કિલોમીટર. સપાટીથી પૃથ્વીના ભૂગર્ભનું કેન્દ્ર કેટલા કિલોમીટર છે? 6 371 કિલોમીટર. પૃથ્વીના કેન્દ્રને શું કહે છે? નીફે, નિકલ અને ફેરસ હોવાથી. પૃથ્વીના કેન્દ્રને શું કહે છે? નીફે, નિકલ અને ફેરસ હોવાથી. પૃથ્વીના વાતાવરણની હાલની રચના માટે મુખ્યત્વે કયા વાયુ જવાબદાર છે? નાઇટ્રોજન અને ઓક્સિજન. પૃથ્વીના વાતાવરણની હાલની રચના માટે મુખ્યત્વે કયા વાયુ જવાબદાર છે? નાઇટ્રોજન અને ઓક્સિજન. પૃથ્વીના હાલના વાતાવરણનો વિકાસ કેટલા તબક્કામાં થયો છે? 3. પૃથ્વીના હાલના વાતાવરણનો વિકાસ કેટલા તબક્કામાં થયો છે? 3. પૃથ્વીના વાતાવરણના વિકાસના કયા તબક્કામાં મુશળધાર વરસાદ થતા હતા? ત્રીજા તબક્કામાં. પૃથ્વીના વાતાવરણના વિકાસના કયા તબક્કામાં મુશળધાર વરસાદ થતા હતા? ત્રીજા તબક્કામાં. પૃથ્વીના વાતાવરણના વિકાસના કયા તબક્કામાં સમુદ્ર મહાસાગરોની રચના થઈ હતી? ત્રીજા તબક્કામાં. પૃથ્વીના ઉદ્ભવ થયાના 50 કરોડ વર્ષ બાદ 380 કરોડ વર્ષ અગાઉ જીવસૃષ્ટિનો ઉદ્ભવ થયો. પૃથ્વીના વાતાવરણના વિકાસના કયા તબક્કામાં સમુદ્ર મહાસાગરોની રચના થઈ હતી? ત્રીજા તબક્કામાં. પૃથ્વીના ઉદ્ભવ થયાના 50 કરોડ વર્ષ બાદ 380 કરોડ વર્ષ અગાઉ જીવસૃષ્ટિનો ઉદ્ભવ થયો. પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા આશરે કેટલા વર્ષ પહેલા વિકસી હશે? 250થી 500 કરોડ વર્ષ પહેલા. 200 કરોડ વર્ષ અગાઉ ઓક્સિજનની માત્રા પ્રમાણસર હતું. પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા આશરે કેટલા વર્ષ પહેલા વિકસી હશે? 250થી 500 કરોડ વર્ષ પહેલા. 200 કરોડ વર્ષ અગાઉ ઓક્સિજનની માત્રા પ્રમાણસર હતું.